સુરેન્દ્રનગરના લીંબડી હાઈવે પર મહિલાઓએ chakkajam કર્યો છે. પીવાનું પાણી ન મળતા મહિલાઓએ વિરોધ નોંધાવ્યો. પાણી ન મળતા થાળી વેલણ સાથે મહિલાઓ રોડ પર ઉતરી છે. નાના અંકેવાળિયા સહિતના ગામમાં પાણી આવતું નથી. પાણી પૂરું પાડવાની માંગણી સાથે તંત્ર સામે રોષ ઠાલવ્યો છે. ચક્કાજામને પગલે 3 કિલોમીટર સુધી લોકોમાં ટ્રાફિક જામ સર્જાયો. તો 3 કિલોમીટર સુધી લોકોને ટ્રાફિક જામનો સામનો કરવો પડ્યો. આપ જુઓ, હાઈવે પર આ મહિલાઓએ chakkajam કર્યો છે. કેટલાય દિવસોથી પાણી નથી મળતું. મયુર સંધિ અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, કેટલા સમયથી આ મહિલાઓ આ પરિસ્થિતિનો સામનો કરી રહી છે અને શું માંગ છે આગળ તેમની?
ચોક્કસ દીક્ષિત, વાત કરી તો સુરેન્દ્રનગર જે લીંબડી હાઈવે છે, નેશનલ હાઈવેની બાજુમાં આવેલું ગામ, ત્યાં નર્મદાની જે પેટા કેનાલને એ કેનાલો આવે તે હમણાં કોઈ કારણોસર જે બંધ છે, એના કારણે લોકોને હાલાકી પહોંચી રહી છે. પણ જે ગામડાની અંદર જે પાણીની ટાંકીઓ બનાવેલી હોય એની અંદર જે સ્તંભ દ્વારા પાણી નાખવામાં આવતું એ પણ લોકોને પીવા માટે પણ માણસને નથી મળી રહ્યું, ત્યારે રોષ થયો છે. જ્યારે વાત કરીએ માલ ઢોર માટે કે ગાય માટે, એ પણ પાણી નથી, પણ લોકોને પીવા માટેનું જે જરૂરિયાતવાળી વસ્તુ કહી શકાય એ પણ પાણી નથી. એ લોકો મામલતદાર, લીંબડી ડેપ્યુટી કલેક્ટર ત્યાં બધા રજૂઆત કરી, તેમ છતાં કંઈ નિરાકરણ ના આવતા અંતે લોકોએ આજે chakkajam કર્યો અને કિલોમીટરો સુધીની લાંબી લાઈનો લાગી ગઈ અને પોલીસને અને અધિકારીઓને ઘટના સ્થળે જઈ હાલ મામલો થારે પાડ્યો છે, પણ પાણીની વ્યવસ્થા થઈ જાય ને કે આવનારા દિવસોમાં પાછો chakkajam કરશે તેવું લોકોનું કહેવું છે. જી.
બિલકુલ, આભાર મયુર સમગ્ર વિગત બદલ.